નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. કોઠારા તાલુકો, તારીખ 28. હડબસા તાલુકાના જીવાદોરી સમાન નલિયા માંડવી નેશનલ હાઈવે, જે સમગ્ર તાલુકાના પ્રજાને તાલુકા મથક નલિયા જવાનો એકમાત્ર રસ્તો છે. હડબસા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ રજાકભાઈ હિંગોરાએ જણાવ્યું હતું કે છેલ્લા દોઢ વર્ષથી કોઠારા રેલવે ફાટક ક્રોસિંગ રોડની હાલત અત્યંત ગંભીર છે. વહીવટી તંત્રના અધિકારી પોતે પણ અનેક વખત આ રોડ પર પસાર થતા હોય છતાં પણ એમનું પેટનું પાણી નથી હાલતું. બહુ જ દુઃખદ વાત એ છે કે નાના મોટા કેટલાક અકસ્માત થઈ ચૂક્યા છે, છતાં પણ સમારકામ કરવા માટે નેશનલ હાઈવે કચેરી દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. ભાનાડા ગામ નજીક પણ આવી જ પરિસ્થિતિ છે. વહેલી તકે સમારકામ કરવા નહીં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા મજબૂર થવું પડશે.